નમસ નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. શુક્રવારની રાત્રે હડકવાના ભયાનક લક્ષણો દેખાયા. ચોવીસ કલાકમાં જ યુવક એકદમ સ્વસ્થ થયો. ડોક્ટરો પર ચોંકી ગયા. તો શું એ વ્યક્તિને હડકવા ન હતો? રહસ્યમય સ્ટોરી જોવો વિજાપુરની ખબર પર. સમાચાર વિગતવાર જાણીએ તો બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકાના નળાસર ગામમાં શુક્રવારે રાત્રે એક સત્યાવીસ વર્ષીય યુવકમાં હડકવાના એટલે કે રેબીઝના ગંભીર લક્ષણો દેખાતા આખા ગામમાં હડકંપ મચી જવા પામ્યો હતો. યુવક શ્વાનની જેમ ભસવા લાગ્યો હતો. ચાર પગે ચાલીને લોકોને કરડવા દોડતો હતો. પોતાની પત્ની પર પણ હુમલો કરવાનો પ્રયાસ કર્યો હતો. ગામ લોકો અને પરિવાર અને પરિવારજનોએ દોરડાથી બાંધીને ઝાડ સાથે કાબૂમાં કર્યા બાદ તેને પાલનપુર સિવિલ હોસ્પિટલ એટલે કે બનાસ મેડિકલ કોલેજમાં રાત્રે આશરે ત્રણ વાગ્યે ખસેડવામાં આવ્યો હતો. હોસ્પિટલમાં પણ યુવકે ધમાલ મચાવી હતી. બેડના સળિયાને કરડ્યા હતા, દોરડા તોડવાનો પ્રયાસ કર્યો હતો. આક્રમક બનીને અન્ય દર્દીઓને ડરાવ્યા. ડોક્ટરોએ તેને અલગ વોર્ડમાં રાખીને સેડેશન આપીને સારવાર શરૂ કરી હતી. આ ઘટના આ ઘટનાના વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ ગયા હતા અને લોકોમાં હડકવાના લક્ષણોનો માહોલ ફેલાયો હતો. પરંતુ પરંતુ આશ્ચર્યજનક વળાંક એ છે કે માત્ર ચોવીસ કલાકમાં જ યુવક એકદમ સ્વસ્થ થઈ ગયો છે. તેને હડકવા ના હોય તે રીતે વર્તન કરી રહ્યો છે. બનાસ મેડિકલ હોસ્પિટલના ડૉક્ટર સુનિલ જોશીએ જણાવ્યું કે શુક્રવારે દર્દીમાં હડકવાના તમામ ક્લાસિક લક્ષણો હતા. આક્રમકતા, ભસવું, ચાર પગે ચાલવું, હિંસક વર્તન. તે બેભાન થઈ ગયો હતો અને કંઈ બોલતો ન હતો, પરંતુ શનિવારે તે સંપૂર્ણ સ્વસ્થ છે. વાતચીત કરે છે, પ્રશ્નોના જવાબ પણ આપે છે અને મારી સાથે જ પાણી પીધું અને ભોજન પણ લીધું છે. હડકવામાં હાઇડ્રોફોબિયા, પાણીનું તીવ્ર ડર મુખ્ય લક્ષણ હોય છે, પરંતુ આ દર્દીમાં એવું કંઈ જ નથી. યુવકે ડૉક્ટરોને જણાવ્યું હતું કે ત્રણ મહિના પહેલાં તેને કૂતરો કરડ્યો હતો અને તેણે પાલનપુર સિવિલ હોસ્પિટલમાં જ એન્ટી રેબીઝ રસીનો કોર્સ લીધો હતો. ડૉક્ટર જોશીએ કહ્યું કે હડકવાના લક્ષણો દેખાયા પછી સ્વસ્થ થવાના કિસ્સા ખૂબ જ દુર્લભ છે. આવા કિસ્સાઓ વિચારવા જેવું છે અને અમે હજી દર્દીને સારવાર હેઠળ રાખ્યું છે. બ્લડ ટેસ્ટ અને અન્ય તપાસ કરી રહ્યા છીએ. સાયક્રેટિક તપાસ પર કરાવીશું, કારણ કે મગજ પર અસર હોવાની શક્યતા છે. આ ઘટનાએ એક તરફ હડકવાના ભયને વેગ આપ્યો તો બીજી તરફ રાહત પણ આપી છે. ડૉક્ટરોએ લોકોને અપીલ કરી છે કે કોઈ પણ પ્રાણી કરડે તો તાત્કાલિક ઘાને સાબુ પાણીથી ધોઈને ચોવીસ અડતાલીસ કલાકમાં રસી લેવી જરૂરી છે. પરંતુ આ કિસ્સો બતાવે છે કે ક્યારેક લક્ષણો અન્ય કારણસર પણ દેખાઈ શકે છે. વધુ અપડેટ માટે જોતા રહો વિજાપુરની ખબર.